બનાસકાંઠાના ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજારથી પાંત્રીસોમાંથી વધારીને રૂપિયા સાત હજાર પાંચસો કરવાનો મુખ્ય મુદ્દો લઈને પાલનપુર કલેક્ટર કચેરીએ એકત્રિત થયા અને જિલ્લા કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રી તથા વડાપ્રધાનને આવેદનપત્ર આપ્યું. પેન્શનરોનું કહેવું છે કે છેલ્લા પંદર વર્ષથી સ્થાનિક તથા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કર્યા છતાં તેમની માંગણીઓ અમલમાં આવી નથી, જ્યારે મોંઘવારીમાં હાલનું પેન્શન જીવન નિર્વાહ માટે પૂરતું નથી. ગુજરાતમાં આશરે દસ લાખ આવા પેન્શનરો છે અને નિવૃત્ત અધિકારીઓએ જણાવ્યું કે રાજ્ય અને કેન્દ્ર સરકારના અન્ય કર્મચારીઓને મળતા વધુ પેન્શનની સરખામણીમાં ઈપીએસ પેન્શનરો અત્યંત પછાત સ્થિતિમાં છે. ઈપીએફઓ તેમની સમસ્યાઓને યોગ્ય રીતે રજૂ ન કરતું હોવાનો પણ આક્ષેપ તેમણે કર્યો અને વહેલી તકે ઉકેલ નહીં મળે તો ઉપવાસ આંદોલન જેવા કાર્યક્રમોની ચીમકી ઉચ્ચારી.
અને અમારી પેન્શનની સાહેબ પરિસ્થિતિ એવી છે કે પંદરસોથી બે હજાર પેન્શન મળે છે સાહેબ. અત્યારે આ મોંઘવારીમાં પંદરસો બે હજાર ચા પાણીનો પણ ખર્ચો નથી નીકળતો. આ મુશ્કેલીમાંથી અમે બહાર આવવા માટે વડાપ્રધાનશ્રી અને માંડવિયાશ્રી અને નાણામંત્રીને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરી અને અમારું જે પેન્શન સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે સાત હજાર પાંચસો એટલું કરવા આપશ્રી સાહેબને વિનંતી.